Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
નમસ્કાર અમેરિકા, આપ જોઈ રહ્યા છો Gujarat તકની વિશેષ રજૂઆત. આપની સાથે હું છું નીલમ ખારેચા. દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર પર નજર કરીશું, પરંતુ સૌથી પહેલા નજર કરીએ મુખ્ય સમાચાર પર. સતત બીજી વાર લોકસભા સ્પીકર બન્યા om Birla. પીએમ મોદીએ પાઠવ્યા અભિનંદન. Rahul ગાંધીએ pm modi સાથે મિલાવ્યા હાથ. ગુજરાતમાં નવા મંત્રીમંડળમાં જુલાઈમાં થઈ શકે છે ફેરફાર. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં થયું બેઠકનું આયોજન. મોઢવાડિયા અને સીજે ચાવડાની એન્ટ્રી લગભગ નક્કી. ભાજપ ધારાસભ્ય કુમાર કાનાણીનો ફરી એકવાર લેટર બોમ્બ. ખાનગી કોલેજમાં ચાલતા ભ્રષ્ટાચારની પોલ ખોલતા લખ્યો સીએમને પત્ર. ગુજરાતમાં મોટી રેલવે દુર્ઘટના ટળી. ટીખળખોરે વાપી રેલવે સ્ટેશન નજીક ટ્રેન ઉથલાવવા મૂક્યો હતો સિમેન્ટનો થાંભલો. ટ્રેન આવતા પહેલા જ થાંભલાને હટાવાયો. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મેહુલો મહેરબાન. રાજકોટ, જુનાગઢ સહિતના જિલ્લામાં વરસ્યો ધોધમાર. રાજકોટમાં વાહનો ફસાયા અને ભેંસો તણાવાના દ્રશ્યો આવ્યા સામે. વિગતવાર સમાચારની વાત કરીએ તો લોકસભા ચૂંટણીના પરિણામ બાદ પ્રથમ લોકસભા સત્ર છે તે શરૂ થયું છે. દરેક સાંસદોએ શપથ લીધા છે અને હવે સ્પીકર તરીકે ફરી એકવાર om Birla છે તેમની નિયુક્તિ કરવામાં આવી છે. આ બધાની વચ્ચે નરેન્દ્ર મોદી અને સાથે સાથે Rahul Gandhi છે તેમણે બંનેએ ઓમ બિરલાને અભિનંદન પાઠવ્યા હતા અને આ દરમિયાન પીએમ નરેન્દ્ર મોદી અને Rahul Gandhi વચ્ચે એક અલગ અંદાજ જોવા મળ્યો હતો.
બુધવારે લોકસભાના સ્પીકર કોણ બનશે તેને લઈને ચૂંટણી યોજાઈ હતી, જેમાં એનડીએમાંથી om Birla અને ઇન્ડિયા ગઠબંધન તરફથી કે સુરેશને મેદાનમાં ઉતારવામાં આવ્યા હતા. જોકે અહીં વાત સ્પષ્ટ છે કે એનડીએ પાસે બહુમત છે, માટે નિર્ણય આવશે તે om Birla તરફ જ હશે અને થયું પણ એવું જ. લોકસભામાં ધ્વનિનાદથી ઓમ બિરલાના સમર્થનમાં વધુ મત હતા, તે માટે લોકસભાના સ્પીકર તરીકે તેમને બનાવવામાં આવ્યા. અહીં મોટી વાત એ બને છે કે જ્યારે om Birla સ્પીકરના સ્થાન સુધી જવાનું હોય છે ત્યારે વડાપ્રધાન મોદી તેમને અભિનંદન આપવા માટે આવે છે અને Rahul Gandhi પણ આવી જાય છે. ત્યારે pm modi Rahul Gandhi બંને હાથ મળાવતા નજરે પડે છે.
आपके चेयर है, आप संभालें प्लीज।
જોકે તે બાદ પણ pm modi અને Rahul Gandhi સાથે ચાલીને om Birla ને સ્પીકરના સ્થાન સુધી મૂકવા જાય છે. તમે પણ જુઓ આ વીડિયો.
आपके चेयर है, आप संभालें प्लीज।
જોકે લોકસભામાં મહત્વનું એ છે કે ઇન્ડિયાના સ્પીકર માટેના ઉમેદવાર કે સુરેશને હરાવીને om Birla સ્પીકર બની ગયા છે. જોકે સ્પીકર બનતા જ Rahul Gandhi એ તેમને નિષ્પક્ષ રહીને વિપક્ષનો પણ અવાજ સાંભળે તેવી અપીલ કરી છે. ઉપરાંત રાહુલે શું કહ્યું સાંભળો.
Speaker sir, it is very important that cooperation happens on the basis of trust. It is very important that the voice of the opposition is allowed to be represented in this house. I'm confident that you will allow us to represent our voice, allow us to speak, allow us to represent the voice of the people of India.
હાલ મોદી સાથે રાહુલને હાથ મળાવતો વીડિયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને લોકો પોતાના અભિપ્રાયો પણ આપી રહ્યા છે. Bureau report, Gujarat Tak.
આ વખતની લોકસભાની ચૂંટણીમાં ગુજરાત ભાજપની જો વાત કરવામાં આવે તો કેટલાય નેતાઓ એવા હતા જેમણે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી હતી અને તેના કારણે ભાજપને એક બેઠક ગુમાવવાનો પણ વારો આવ્યો હતો. આ બધાની વચ્ચે સવાલ એ છે કે આખરે આ ગદ્દાર નેતાઓ છે તેમને છાવરનાર નેતા કોણ છે?
ગદ્દારોને ગળથૂથી કોની? ગદ્દારોનું બખ્તર કોના હાથમાં?
આ વખતે લોકસભા ચૂંટણીનો જંગ ખૂબ જ સરસ રીતે જામેલો જોવા મળ્યો, પરંતુ આ વખતે સૌ પ્રથમવાર એવું થયું કે વિરોધનો સુર પણ ભારતીય જનતા પાર્ટીમાં જ જોવા મળ્યો અને એની સાથે સાથે વિરોધની સાથે સાથે કેટલાક નેતાઓ અને કાર્યકર્તાઓ એવા હતા જેમને પક્ષ વિરોધી કાર્યવાહી કરી અને એટલા માટે જ સવાલ થાય છે કે ગદ્દારોને કોની ગળથૂથી, ગદ્દારોનો બખ્તર એ કોના હાથમાં? ચૂંટણી તો પૂર્ણ થઈ ચૂકી છે ત્યારે હજુ સુધી ચર્ચા ચાલી રહી છે કે આ પક્ષ વિરોધી કાર્યવાહી કરવા માટે ગદ્દારોને શું સજા આપવામાં આવશે. ત્રણ ચાર નામ તો એવા છે જેમાં અટકળો વહેતી થઈ છે કે આમના વિરુદ્ધ તો સૌ પ્રથમવાર પગલાં લેવામાં આવશે જ્યારે પ્રદેશ અધ્યક્ષની નિમણૂક થઈ જશે ત્યારબાદ મોટા ઉતાર ચઢાવ, મોટી ઉથલપાથલ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીમાં જોવા મળશે. આપને યાદ હશે કે થોડા સમય પહેલા જ જવાહર ચાવડાએ વિરોધનો સૂર છે એ ઉચ્ચાર્યો. તેમને બે વિડીયો જાહેર કરીને સીધા મનસુખ માંડવિયા પર સવાલ કર્યા અને બીજા વિડીયોમાં તો તેઓ કહી રહ્યા છે કે તમે મારા કાર્ય વિશે નીતિન પટેલ અને આનંદીબેન પટેલને પણ પૂછી શકો છો. એટલે અત્યારે અહીં સવાલ થઈ રહ્યો છે કે ગદ્દારોને ગળથૂથી કોને પાઈ છે? હવે શું આવનારા દિવસોમાં જે પક્ષ વિરોધી કાર્યવાહી કરવામાં આવી છે આ તમામ ગદ્દારો વિશે પગલાં લેવામાં આવશે? તમને યાદ હશે હકુભા જાડેજા વિશે, જ્યારે ચૂંટણી સમયે પૂનમ માડમે ખુદ હાઈકમાન્ડને રજૂઆત કરી હતી અને નામ લઈને પણ અને નામ લીધા વિના પણ તેમને હકુભા જાડેજાનો ઉલ્લેખ કર્યો હતો. તેમના પર આરોપ છે કે તેમણે પક્ષ વિરોધી કાર્યવાહી કરી છે અને તેઓ કોંગ્રેસને પાછલા બાયણેથી સપોર્ટ કરી રહ્યા છે. હકુભા જાડેજા, જવાહર ચાવડા, આ સાથે જ કુંભાણીને પણ આપણે કેમ ભૂલી શકીએ? નિલેશ કુંભાણી સુરતની રાજનીતિથી સમગ્ર દેશમાં ખળબડાટ મચી ચૂક્યો. પક્ષ વિરોધી કાર્યવાહી કરી અને ત્યારબાદ શું થયું એ આપણા સૌ કોઈના નજરે સામે છે. સુરત એક એવી લોકસભા બેઠક થઈ જ્યાં સૌથી પહેલા ચૂંટણી યોજાઈ તે પહેલા વિજેતા કોણ છે તે જાહેર થઈ ગયું.
ત્યારે અહીં પક્ષ વિરોધી કાર્યવાહી કરનારા તમામ જે પણ નેતાઓ છે, કાર્યકર્તાઓ છે, તેમના વિરુદ્ધ ક્યારે પગલાં લેવામાં આવશે તેવી અંદરખાને વાત ચાલી રહી છે, કારણ કે રણનીતિ તો ઘડાઈ ચૂકી છે, લિસ્ટ છે એ હાઈકમાન્ડ સુધી પહોંચી ગયું છે. દિલ્હી દરબારમાં આ તમામ લોકોના નામ છે એ પહોંચી ગયા છે અને હવે બસ રાહ જોવામાં આવી રહી છે કે ગદ્દારો વિરુદ્ધ ક્યારે કાર્યવાહી કરવામાં આવે. થોડા સમય પહેલા જ આપને યાદ પણ હશે, જ્યારે ઉમેદવારોની ઘોષણા થઈ, ઉમેદવારોના નામની ઘોષણા થઈ, ત્યારે ઉત્તર ગુજરાતથી લઈને સૌરાષ્ટ્ર સુધી વિરોધનો વંટોળ જોવા મળ્યો હતો. અલગ અલગ બેઠક પર ઉમેદવારોને લઈને આક્રોશ હતો અને એમાં તો સૌથી વધારે ચર્ચિત રહી હિંમતનગરની, માફ કરજો, સાબરકાંઠા બેઠક, જ્યાં હિંમતનગરથી સૌથી વધારે વિરોધનો સુર છે એ જોવા મળ્યો. હિંમતનગર બાદ અરવલ્લીનો પણ આમાં સમાવેશ થાય છે. કઈ રીતે ભીખાજી ઠાકોરનો વિરોધ થયો એ આપણે સૌ કોઈ જાણીએ છીએ. ત્યારબાદ તાત્કાલિકપણે અનેક બેઠકો પર ભારતીય જનતા પાર્ટીને ઉમેદવાર બદલવાની ફરજ પડી. જો ઉમેદવાર ન બદલવામાં આવત તો આપણે સૌ કોઈ જાણીએ છીએ કે શું થઈ શકત, અને એટલા માટે જ એ ભણકારા છે એ વાગી ચૂક્યા હતા ભાજપમાં અને એટલા માટે જ ઉમેદવારો બદલવામાં આવ્યા. ત્યારે હવે સૌથી વધારે મિત્રો ચર્ચા એ વાતની છે કે પક્ષ વિરોધી કાર્યવાહી કરવા માટે જે જે લોકો જવાબદાર છે તેમના વિરુદ્ધ ક્યારે પગલાં લેવામાં આવશે. જામનગરના પૂર્વ નેતા હકુભા જાડેજા સામે રજૂઆત કરવામાં આવી. હકુભા ઉર્ફ ધર્મેન્દ્રસિંહ જાડેજા સામે ફરિયાદ કરવામાં આવી. ભાજપ ઉમેદવાર અને વર્તમાન સાંસદ પૂનમ માડમે હકુભા જાડેજા સામે હાઈકમાન્ડમાં રજૂઆત કરી. તેમણે કહ્યું, પરસોત્તમ રૂપાલા સામેના ક્ષત્રિયોના વિરોધના બહાને ધર્મેન્દ્રસિંહ ઉર્ફે હકુભા જાડેજાએ પૂનમબેન સામેનો રાજકીય હિસાબ સરભર કરવા માટે પક્ષની વિરુદ્ધ કામ કર્યાની ફરિયાદ કરવામાં આવી. જામનગરમાં તેમણે કોંગ્રેસના ઉમેદવાર સાથે મળી ભાજપ વિરુદ્ધ મતદાન કરાવ્યું. હાલ તેઓ કોઈ જાહેર કાર્યક્રમમાં પણ નથી જોવા મળતા. માણાવદરમાં જવાહર ચાવડાની હાઈકમાન્ડને ફરિયાદ કરાઈ. માણાવદરમાં ભાજપના વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવાર અરવિંદ લાડાણીએ જવાહર ચાવડા વિરુદ્ધ ફરિયાદ કરી. જવાહર ચાવડાએ પોતાના પત્ની અને પુત્ર મારફતે ભાજપના વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીના ઉમેદવાર અરવિંદ લાડાણીને હરાવવા કામ કર્યું હોવાની સત્તાવાર ફરિયાદ લાડાણીએ કરી. હમણાં થોડા સમયથી જાહેર કાર્યક્રમોમાંથી જવાહર ચાવડા છે એ દૂર રહે છે.
હવે વાત કરીએ અમરેલી ભાજપના પૂર્વ ધારાસભ્ય કાળુ વિરાણીની. અમરેલી વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય કાળુ વિરાણી, જેમને આ વખતે લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના જેની ઠુમ્મરને જીતવા માટે મેદાનમાં હતા, જેની ઠુમ્મરને જીતનું કહેતા હોય તેવો વિડીયો પણ વાયરલ થયો, જેને ચર્ચાનું જોર પકડ્યું. ત્યાર ભાજપના જ નેતાઓ ભાજપને હરાવવા માટે પાછલા બાયણે કોંગ્રેસની મદદ કરતા હતા. તેમાં જ એક નામ સામે આવ્યું અને એ છે કાળુ વિરાણી. આ વખતે ભારતીય જનતા પાર્ટીએ છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો જીતવાનો લક્ષ્યાંક રાખ્યો, પરંતુ તેમનું સપનું છે એ અધૂરું રહી ગયું અને એમાં બનાસકાંઠાની બેઠક છે તેમાં ગાબડું પડ્યું. ઘર ફૂટે ને ઘર જાય એવી જ પરિસ્થિતિનું નિર્માણ થયું, કારણ કે પાંચ લાખથી વધુ લીડ સાથે ભારતીય જનતા પાર્ટી જીત હાંસલ કરશે તેવો લક્ષ્યાંક રાખવામાં આવ્યો હતો, પરંતુ એવું કંઈ જ ન થયું. માત્ર અમુક સીટોને બાદ કરતા કાંટાની ટક્કર ભાજપ અને કોંગ્રેસ વચ્ચે પણ જોવા મળી હતી. ત્યારે એકવાર ફરી ચર્ચા એ જ થઈ રહી છે કે આ પક્ષ વિરોધી કાર્યવાહી કરવાવાળા વિરુદ્ધ ક્યારે કાર્યવાહી કરવામાં આવશે? હાઈકમાન્ડથી બસ એક રાહ જોવામાં આવી રહી છે, આદેશની રાહ જોવામાં આવી રહી છે કે બસ એક આદેશ મળે અને ત્યારબાદ આ તમામ જે ગદ્દારો છે તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે. ત્યારે ગદ્દારોનો બખ્તર છે કોના હાથમાં છે એ અત્યારે રસપ્રદ સવાલ થઈ રહ્યો છે.
ફરી એકવાર ભાજપના જ ધારાસભ્ય એવા કુમાર કાનાણી છે, તેમણે લેટર બોમ્બ ફેંક્યો છે. જી હા, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને કુમાર કાનાણી દ્વારા પત્ર લખવામાં આવ્યો છે અને આ પત્રમાં શું લખ્યું છે તે જાણો આવી રિપોર્ટમાં.
એની વિદ્યાર્થીઓના વાલીઓ તરફથી મને જે ફરિયાદો આવી છે, મને લોકો મળીને વાત કરી છે, એના પરથી એવું લાગે છે કે જે પ્રવેશ પ્રક્રિયા થઈ છે એની અંદર પારદર્શકતા, સરળતા નથી, કંઈક ને કંઈક ખોટું થયું છે. અને એટલા માટે મેં મુખ્યમંત્રીને એના ધ્યાન પર વાત મૂકી છે કે જે કોલેજની પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ છે એમાં ગેરરીતિઓ થઈ છે, ખોટું થયું છે, વિદ્યાર્થીઓનો અન્યાય થઈ રહ્યો છે. માનો કે એક કોલેજને બસો એડમિશન આપવાના છે, બસો સીટ છે, તો એમને બસો એડમિશન આપવાની વાત કરી છે, કેવી રીતે આપવી, શું આપવું એની કોઈ સ્પષ્ટ વાત નથી. કોલેજોએ બસો એડમિશન લેવાના છે, બસો સીટ ભરવાની છે, તો એણે પાંચ હજાર વિદ્યાર્થીઓને ઓફર ફોર્મ મોકલ્યા છે કે આવો એડમિશન લઈ જાઓ.
પચીસ તારીખ સુધીમાં પ્રક્રિયા પૂરું કરવાની હતી, તો એણે વહેલા તે પહેલાં ધોરણે બે દિવસમાં એડમિશન આપી દીધા. બસો એડમિશન આવ્યા પછી હવે જે લોકો આવે છે, ઓફર ફોર્મ જેને મળ્યા છે, એ લોકોને ના પાડવામાં આવે કે હવે અમારી પાસે જગ્યા નથી. તો આ એડમિશન લેવા ક્યાં જાય, કોને મળવાનું, કેવી રીતે પ્રક્રિયા થઈ છે, બીજી વાર એને શું પ્રોસેસ કરવાની છે, કોઈ માર્ગદર્શન, કોઈ ગાઈડલાઈન નહીં. વિદ્યાર્થી, વાલી, કોલેજ, યુનિવર્સિટી ભટકે છે, કોઈ યોગ્ય માર્ગદર્શન નથી, ક્યાં જવું ખબર પડતી નથી. લોકો ટેન્શનમાં છે, વિદ્યાર્થીઓ ટેન્શનમાં છે. અને એટલા માટે મેં મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે કે જે પ્રક્રિયા શરૂ થઈ છે એ પ્રક્રિયામાં કંઈક ને કંઈક ખામીઓ છે, કંઈક ને કંઈક મુશ્કેલી ઊભી થઈ છે, તો એ દૂર થવી જોઈએ.
સાહેબ, અમે એક વચેટિયા પણ લાભ લઈ જાય છે, એક મુદ્દો એ પણ આપણે મુખ્યમંત્રી ધ્યાને આપ્યો.
હા, વિદ્યાર્થીઓ મારી પાસે આવ્યા છે અને એક આ વાત પણ મુદ્દો મારે ધ્યાન પર મૂક્યો છે કે વચેટિયા લોકોના અમને ફોન આવે છે કે ભાઈ તારે એડમિશન લેવું છે તો અમે તમને અપાવી દઈશું. તો મેં એટલા માટે જ કીધું કે પારદર્શકતા અને સરળતા નથી, અને પારદર્શકતા અને સરળતા જો હોય તો જ એમાં ખોટું ના થાય, ભ્રષ્ટાચાર ના થાય, કોઈ વસ્તુ ના થાય, લોકો હેરાન ના થાય. એટલે મેં મુખ્યમંત્રીના ધ્યાન પર મૂક્યું છે કે આ જે પ્રશ્નો ઊભા થયા છે એનો હલ થવો જોઈએ.
ગુજરાતમાં વરસાદનું આગમન થઈ ચૂક્યું છે. આ સાથે જ સૌરાષ્ટ્રમાં મેઘરાજા તરબોળ બન્યા હતા અને રાજકોટમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો હતો. માત્ર ગ્રામ ગ્રામ્ય જ નહીં પરંતુ શહેરી વિસ્તારમાં પણ વરસાદ જોવા મળ્યો. ક્યાંક વાહનો છે તે ફસાયેલા જોવા મળ્યા તો ક્યાંક પશુઓ છે તે તણાતા જોવા મળ્યા હતા. હવામાન વિભાગની આગાહીના પગલે રાજ્યમાં અનેક જિલ્લામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી. રાજકોટના જેતપુર, જામકંડોરણામાં પણ સવારે અસહ્ય બફારા બાદ બપોર બાદ ધોધમાર વરસાદ ખાબક્યો. આ દરમિયાન જળબંબાકારના દ્રશ્યો જોવા મળ્યા. રાજકોટના જામકંડોરણાના ગ્રામ્ય વિસ્તારમાં કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો. રાજકોટના ચરેલ, બરડિયા, દડવી સહિતના ગામમાં ચાર ઇંચ વરસાદ ખાબક્યો. ઉપરવાસમાં ભારે વરસાદથી બરડિયા અને ચરેલ ગામની સ્થાનિક નદીમાં પૂર આવ્યું. બરડિયા ગામે નદીમાં ભેંસો તણાતી પણ જોવા મળી. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કઈ રીતે પાણીનો આખો ધોધ વહી રહ્યો છે અને તેમાં ભેંસો તણાતી જોવા મળી છે.
આ તરફ ગોંડલ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદે ધમાકેદાર બેટિંગ કરી. એક કલાકમાં અઢી ઇંચ વરસાદ અહીં ખાબક્યો, જેના કારણે શહેરના રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા. તો ગોંડલના ઉમવાડા અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયા, જેના કારણે એક સ્કૂલ બસ ફસાઈ ગઈ. જો કે સદનસીબે સ્કૂલ બસમાં કોઈ વિદ્યાર્થીઓ સવાર નહોતા. આ સાથે જ એક ટ્રેક્ટર પણ અંડરબ્રિજમાં ફસાયેલું જોવા મળ્યું. વરસાદના પગલે નદી નાળા છલકાયેલા હતા અને રસ્તાઓ પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. આ બાજુ રાજકોટના જેતપુર તથા ગ્રામ્ય પંથકમાં બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો. સવારથી આકાશમાં કાળા ડિબાંગ વાદળો વચ્ચે બપોરે ધોધમાર વરસાદ શરૂ થયો. જેતપુર શહેર ઉપરાંત ખીરસરા, મેવાસા, સાંકડી, રબારિકા, ગુંદાળા, ચાંપરાજપુર વગેરે ગામમાં પણ જોરદાર વરસાદ વરસ્યો. અસહ્ય ઉકળાટ બાદ વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak. બુલેટિનમાં હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez. Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
સૌરાષ્ટ્રમાં એક તરફ ધોધમાર વરસાદ જોવા મળ્યો, આ સાથે જ આગામી દિવસોમાં હવામાન વિભાગ દ્વારા કયા કયા વિસ્તારમાં આગાહી કરવામાં આવી છે, ક્યાં વરસાદ થશે તેને લઈને જાણો હવામાન વિભાગના જે વૈજ્ઞાનિક છે તેઓ શું કહી રહ્યા છે.
हेवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है राजकोट, जामनगर, पोरबंदर, जूनागढ़, अमरेली, भावनगर, गिर सोमनाथ, द्वारका और कच्छ और दीव के लिए हैवी रेनफॉल की वार्निंग है और साथ में थंडरस्टॉर्म की वार्निंग है।
और डे टू की बात करेंगे तो डे टू के लिए जो डिस्ट्रिक्ट है जहां पर सौराष्ट्र और कच्छ रीजन के लिए जहां पर हैवी रेनफॉल की वार्निंग दी गई है वो डिस्ट्रिक्ट है जामनगर, पोरबंदर, जूनागढ़, अमरेली, भावनगर, द्वारका और गिर सोमनाथ के लिए हैवी रेनफॉल की वार्निंग है। और बाकी जो डिस्ट्रिक्ट हैं डे वन से लेके डे सेवन तक उन डिस्ट्रिक्ट में मतलब गुजरात और सौराष्ट्र रीजन के सारे और कच्छ के सारे डिस्ट्रिक्ट कवर है जहां पर लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और फिशरमैन वार्निंग की बात करेंगे तो फिशरमैन आज के लिए पूरे एंटायर गुजरात कोस्ट के लिए फिशरमैन की वार्निंग है। और जो विंड स्पीड होगी वो पैंतीस से पैंतालीस के के एम पी एच और साथ में गस्टी पचपन के एम पी एच के रहने गस्टी विंड रहने का पूर्वानुमान है।
अहमदाबाद में क्या रहेगा?
अहमदाबाद में आज लाइट टू मॉडरेट रेन और साथ में थंडरस्टॉर्म की वार्निंग है।
सर, कौन से सिस्टम के कारण बारिश हो रही है?
अभी एक सेंट्रल गुजरात पे साइक्लोनिक सर्कुलेशन बना हुआ है जिसके कारण आज जो डिस्ट्रिक्ट दिए गए हैं जहां पे हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है गुजरात रीजन के बनासकांठा, पाटन, साबरकांठा, बड़ोदरा, छोटा उदयपुर, नर्मदा, भरूच, सूरत, डांग और तापी। और सौराष्ट्र और कच्छ के लिए जहां पर आज के लिए हैवी रेनफॉल की वार्निंग दी गई है वो डिस्ट्रिक्ट है राजकोट, जामनगर, पोरबंदर, जूनागढ़, अमरेली, भावनगर, द्वारका, गिर सोमनाथ, कच्छ और दीव के लिए।
सर, मानसून कहाँ तक पहुँचा?
मानसून जो कल तक का प्रोग्रेस था वो मुंद्रा से होते हुए मेहसाणा तक गया है और आने वाले तीन से चार दिनों में जो गुजरात के कुछ और पार्ट्स बचे हुए वहाँ पे प्रोग्रेस का पूर्वानुमान है।
બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. સાથે જ દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર માટે જોતા રહો Gujarat Tak. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.